તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, બધાની ફેવરેટ કાર એટલે કે Swift ગાડી લઈને આજે આપણે આવ્યા છીએ. એ પણ મિત્રો સાવ વ્યાજબી કિંમતની ગાડી છે, એ પણ સીએનજી ગાડી હો મિત્રો. Swift ગાડી વેચી દેવાની છે, વીએક્સઆઈ વર્ઝન છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને Swift ગાડી, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Swift ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી આગળ મળી રહેશે. Maruti Suzuki Swift ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર છનું મોડલ રહેશે અને ગાડીના ત્રણ ઓનર છે. એકદમ સાચવેલી ગાડી છે મિત્રો, વ્યાજબી કિંમતમાં આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Swift ગાડી ખરીદવી છે, પીયુસી ચાલુ છે, વીમો પૂરો થઈ ગયો છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી રહેશે, ગાડીનું એન્જિન પાવરફુલ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. અને આ મિત્રો ગાડીના બધા જ ટાયર નવા છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, પાવરફુલ એન્જિન રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ Swift ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે એકાવન અઠ્ઠાણું ડબલ જીરો સાત તે Swift ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ચાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો વ્યાજબી કિંમતમાં સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયામાં આપવાની છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. સીએનજી ગાડી છે, એકદમ સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય ને તો તમને ભાવનગર જોવા મળી રહેશે. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જીજે ઝીરો ફોર ભાવનગર જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.